તાંદલજા વિસ્તારમાં નવી બંધાતી સાઈડ ઉપરથી ચૌદમા માળેથી લાકડું નીચે પડતા માસૂમ બાળકનું મૃત્યુ નીપજ્યું હતું. વડોદરામાં વિકાસની આંધળી દોટમાં સિમેન્ટ કોન્ક્રીટના જંગલો વિસ્તરી રહ્યા છે, જે આવનાર સમયમાં તો સમસ્યા સર્જશે જ, પણ હાલમાં નવી બંધાતી સાઇટોની કામગીરી દરમિયાન બિલ્ડરો દ્વારા સુરક્ષા મામલે અવગણના થતી હોય છે. વડોદરામાં સુરક્ષા પ્રત્યે ચૂકથી અગાઉ પણ નવી બંધાતી સાઇડો ઉપર મૃત્યુના બનાવો બની ચૂક્યા છે. જો કે સંબંધિત તંત્રની કડક કાર્યવાહીના અભાવે આવા બનાવોનું પુનરાવર્તન થઈ રહ્યું છે. વડોદરાના તાંદલજા વિસ્તારમાં નવી બંધાતી સ્ટાર સિટી સાઇટ પર ચૌદમા માળથી લાકડું પડતા માસૂમ બાળકનું મૃત્યુ નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. સેન્ટિંગ ઉતારતી વખતે લાકડું ઉપરથી પડ્યું હતું, જે સાઇટથી દૂર સૂઈ રહેલા માસૂમ બાળક ઉપર પડતા બાળકનું મૃત્યુ નીપજ્યું હતું. બનાવને લઈને લોકટોળા એકત્ર થયા હતા. સાથે સ્થાનિકો દ્વારા બિલ્ડર અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના આક્ષેપો કર્યા હતા. ઘટનાને લઈને જેપી પોલીસ સ્થળ ઉપર આવી પહોંચી હતી તથા આ મામલે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે શહેરમાં ઘણી સાઇટો ઉપર શ્રમજીવીઓને પોતાના નાના બાળક મજબૂરીવશ જોડે રાખવા પડતા હોય છે, ત્યારે બિલ્ડર દ્વારા કે તંત્ર દ્વારા આવા બાળકો માટે વિશેષ સુવિધા કરવી જોઈએ, જેથી સાઇટ ઉપર નાના બાળકો ન આવે અને સલામત રહી શકે. સાથે સાઇટ ઉપર કામ કરતા શ્રમજીવીઓ માટે પણ પૂરતી સુરક્ષા અને સેફ્ટીના સાધનો અપાય, જેથી કોઈ દુર્ઘટના ન થાય અને સૌ કોઈ સલામત રહે.
એક પુષ્પા છે, એ છોકરી છે, એક હા, શીલા છે, એ મારી ભાણજી છે.
હા. અચ્છા, કઈ શાના માટે આવ્યા હતા અને શું હા.
આ બાજુ નહીં આવે, ક્યારે નહીં આવે. આ તો કેમ આવી ગઈ એ પતા નહીં પડી અમને. કશું નહીં, અમને એ માલુમ નહીં. ખાલી લેટરિંગ જાજરૂ કરવાના ગઈ હતી, એ બાજુ માલુમ નહીં પડ્યું કે આ બાજુ ક્યારે આવી એ માલુમ નહીં.
હા. કઈ રીતે જાણો?
એ કોઈ ભાઈ કોઈ આવ્યો હતો કે તમારી છોકરીઓ કે અંદર ત્યાં પડી છે.
માધવનગર અહીંયા જે સરકારી આવાસ છે, આ જગ્યા પર લગભગ એકને વીસની આજુબાજુ એક વ્યક્તિનો ફોન આવ્યો કે ભાઈ, કોઈ બે દીકરીઓ છે, અજાણી છે અને કઈ રીતના પડી એ ખબર નહીં. લોકો ભેગા થઈને એ લોકોએ એકસો આઠ સારવાર માટે બોલાવી, પોલીસને બોલાવી. તાત્કાલિક તપાસ કરતા પોલીસે ધાબા પર જઈને પણ ચેક કર્યું તો એ લોકોના સ્લીપર મળી આવ્યા છે. કઈ રીતે દીકરીઓ આવી પહેલી જ વાર એ લોકોએ જોઈ છે અહીંયા લોકોએ પણ. અને એના મા બાપનું કહેવું પણ એવું છે કે અમે કોઈ દિવસ આ વિસ્તાર જોયો નહીં, અમે પણ આ જગ્યાએ પહેલી વાર આવ્યા છે. એટલે હું છે હજુ તો પોલીસ તપાસમાં કંઈ બહાર આવે. છેક ધાબા પરથી પડ્યા છે, આઠમો માળ કહેવાય, એટલે આઠમા માળથી છેક નીચે પડ્યા છે લોકો, બંને હાથે પડ્યા અને બંનેનું મોત થયું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.